બ્યુરો રિપોર્ટ પ્રતાપસિંહ સોદિયાના જય શિયાધ્યા ખાતે પુનઃ પ્રતિષ્ઠા ત્યારે જે આહવાન કર્યું છે કે તમામ જગ્યાઓ તમામ ધર્મસ્થાનો ઉપર સાફ સફાઈ થાય તે અંતર્ગત આજે જે લોકો કાયમી સફાઈ કરે છે તેમને સાંસદશ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા અને ચોરવાડ શહેર ભાજપ પરિવાર દ્વારા એક ધાબડા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે તમામ સફાઈ કામદારોને અયોધ્યાથી પૂજન થયેલા અક્ષત ચોખાનું વિતરણ અને મંદિરનો એક ફોટોગ્રાફનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું જય શ્રી રામ